નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચાર ભુજથી. ભુજ તાલુકાના માધાપર ગામમાં સાંભળો શું આજે આપણી જનતાની અવાજ મુખ્યમંત્રી સાહેબની સંભળાવવાનું વિનંતી કે અહીંયા ભાજપના રાજ્યમાં મોટી મોટી વાતો કરે છે, કેન્દ્રની સરકાર નિતનવા તાઇફા કરે છે, સ્વચ્છતાના નામે સ્વચ્છ ભારત અભિયાન ચલાવી રહી છે, પણ દેશનું સૌથી સમૃદ્ધ ગામ માધાપરની હાલત જોતા લાગી રહ્યું છે કે સરકારની કથની અને કરનીમાં અંતર છે. માધાપર જૂનાવાસની હાલત દયનીય છે. જૂનાવાસ પંચાયતના સરપંચનો સંપર્ક કરતા કહે છે કે સફાઈનું કામ કાયમી થાય છે, અમે સફાઈ કરાવીએ છીએ. ગામના લોકોની રૂબરૂ રજૂઆત સાંભળતા શું કહે છે તે તમે લાઈવમાં જોઈ શકો છો. સફાઈ કઈ બાજુ છે? ગામની બહેનો કહે છે પંચાયત તમામ મોરચે નિષ્ફળ છે, પાણી નથી, શેરીઓમાં ગટરો ઉભરાય છે, સફાઈ થતી નથી, રોડ લાઇટ નથી અને સરપંચ પંચાયતમાં મોટાભાગે ગેરહાજર હોય છે. અને સરપંચ પતિને રૂબરૂ મળીએ તો કહે છે કે પંચાયત પાસે પૈસા નથી, તો ગામ લોકો કહે છે તમે વેરા ઉઘરાવવા માટે છતાં ઘટ થતી હોય તો અમે લોકફાળો આપશું, પણ અમારી સમસ્યાનું નિરાકરણ લાવો. અને જો ટૂંક સમયમાં આ સમસ્યાનું હલ નહીં થાય તો ગામની બહેનો પંચાયતમાં આવી ધરણા ઉપર બેસશે. Bureau report, Veer news live, Bhuj.
બેન, તમારું નામ અને તમારું પરિચય બેન.
મારું નામ મોહિનીબેન મનોજ સોલંકી છે. હું માધાપર જૂનાવાસમાં રહું છું અને અમારું મારું અહીંયા કને બહુ કચરાની પ્રોબ્લેમ છે. અહીંયા ગટર ભરાયેલી રહી જાય છે, ઘડિયા ઘડી ભરાય છે અને
બેન, તમે સરપંચને તલાટીને જાણ કરી છે?
બધેને કરી છે જાણ, કોઈ દાદ દેતું નથી. અને અહીંયા કને ઉકેડા તો તમે જોશો ને તો ગાયું શું આપણે પોતે અંદર પગ ન રાખી શકીએ ને એટલો કીચડ ભરેલો છે.
બેન, ટ્રેક્ટર નથી આવતો અહીંયા નગરપાલિકાનો?
કોઈ ટ્રેક્ટર આવે છે, ઉપર ઉપર સફાઈ કરે છે, રેતીનો ઢગલો એમ ને એમ પડ્યો રહે છે. અને અત્યારે વરસાદના હિસાબે તમે ગંદકી જોઈ શકો છો અંદર કે વિડીયો ઉતારીને કે કેટલી ગંદકી છે. એમાં ગાયું પગ રાખે છે અને માણસો પણ. હવે અમારે કચરો નાખવો તો નાખવો કેવી રીતે? એઠવાડો પણ અમે જુઓ અંદર બધી કીચડમાં નાખવો પડે છે. અમારો પગ અંદર નથી જઈ શકતો, એટલો બધો અંદર કીચડ થાય છે.
બધા દરવાજે કચરા ઉડાડે.
કોઈ દાદ નથી દેતું. જી સરપંચ છે ને જી છે, અમે બધેને કહેવા માંગીએ છીએ કે આવી રીતના સફાઈ સફાઈ રાખાવો. અને જ્યારે સરપંચની ચૂંટણી આવે છે, કાંઈ પણ ચૂંટણી આવે છે ત્યારે ઘર સુધી આવે છે અને કચરો ઘરે ઘડી ગાડી લઈ જાય છે. બાકી અત્યારે તો કોઈ દાદ દેતું જ નથી. કેટલી વખત ફોન કરીએ છીએ, ક્યારેક ફોન ઉપાડે છે, ક્યારેક ઉપાડતા નથી અને ક્યારેય જવાબ નથી દેતા.
બેન, તમારું પરિચય અને તમારું
મારું નામ શોભનાબેન લાલજીભાઈ દલાણિયા છે અને અમે અહીં માધાપર જૂનાવાસમાં અમે રહી છીએ.
શું સમસ્યા છે આજે?
અને જ્યારે અમારે ચૂંટણી આવે છે ત્યારે ઘરે કચરા લેવા મોકલે છે અને અત્યારે તો કોઈ આવતું નથી. અત્યારે બધા અહીંયા આખા ગામના બધા કચરા ભેગા કરીને અહીંયા અમારા ઘર કણે અહીંયા જ નાખી જાય છે અને જેઓ રોડ ઉપર નીકળે છે ને એ પણ જબલા અમારી ઘર તરફ ઉડાડતા જાય છે. એટલે અમને બહુ તકલીફ પડે છે, અમે અહીંયા રહી નથી શકતા એમ. આ મોદીભાઈનો વિકાસ ક્યાં ગયો તમારો?
અમે તો એ કહીએ છીએ, આજે આટલા દિવસથી બધા રહીશો અમે એટલા પરેશાન થઈ ગયા છે, એટલા ત્રસ્ત થઈ ગયા છે ને અમે અહીંયા રહી નથી શકતા. અમને રોડનો એટલો પ્રોબ્લેમ છે, ઉપરથી બધું પાણી આવે છે. અહીંયા બધી લાઈનો જોઈન્ટ અમારી ગટરમાં કરેલી છે બધાય. જે ઓલી સાઈડ ઉપરવાસ છે ને ત્યાંની બધાયના મકાનની નવા બન્યા એની બધી ગટરો અમારામાં અહીંયા જોઈન્ટ કરી છે મારા દરવાજા કણે, ને પાણી એટલું નીકળે છે ને અત્યારે ગટરનું તો અમે રહી નથી શકતા, દરવાજામાં નથી ઊભા રહી શકતા, અમે એટલા તરસ થઈ ગયા છે. માખી મચ્છર એટલું બધું થઈ ગયું છે કે અમે અમને એમ થાય છે કે હવે અમે ક્યાંક જઈ અને આમ બીજી જગ્યાએ હાયલા જાય, અમે એટલા ત્રસ્ત થઈ ગયા છે અત્યારે. હવે એમાં જરાક મદદ કરો, કામ કરી દ્યો આટલું, અમે બહુ હેરાન થઈ ગયા છે હવે તો. હાલો, બધાનું કહેવાનું એમ થાય એટલે અમારા આખા દેશ અને દુનિયામાં એમ કહે છે કે માધાપર સમૃદ્ધ ગામ છે, પણ અહીંયા સમૃદ્ધિ તો ક્યાંય દેખાતી નથી. અહીંયા કણે તમે જુઓ ખાડા, કચરા અને પાણીની સમસ્યા, અમે એટલા ત્રસ્ત થઈ ગયેલા છીએ. તમે કે માધાપરનું એશિયાનું સૌથી આ સમૃદ્ધ ગામ છે માધાપર, સમૃદ્ધિ અમને ક્યાંય નથી જોવા મળતી. તમે આવો, આજના છાપામાં પણ આવેલું છે દિવ્ય ભાસ્કરમાં, તમે ક્યાંય કોઈ પણ જગ્યાએ ક્યાંય અમે તમે જુઓ કેટલા ગટરના પાણી ઉભરાય છે અને અમે એટલા બધા અમે બધા આખા રહીશો અહીંયા રહી નથી શકતા, અમે એટલા પ્રોબ્લેમ આખલાના ગાયુના, અમે એવા હેરાન પરેશાન છીએ. તમે આવો અને જોવો અહીંયા અમારા શેરીની મુલાકાત લ્યો તમે, અમારી મહેરબાની છે, અમે મહેરબાની કરીને તમને કહી છીએ, અમારી શેરીની મુલાકાત તમે લ્યો. આટલા વાહન ત્યાંથી નીકળે છે, મેઇન રોડ છે, તો તમે જરાક એ તો સગવડતા કરો અમારા રોડની. અમારું કહેવાનું એમ થાય છે કે અમને જરાક તમારું જે કાયમીની અમારી મુસીબત છે, કાયમી આટલું વાહન ત્યાંથી નીકળે છે, તો તમે ક્યારેક અમારી શેરીની તો મુલાકાત લ્યો. તમે અમારી શેરીમાં અમે બધી સગવડતા કરી દ્યો અમને. અમે હવે અમે બહુ ત્રસ્ત થઈ ગયા છીએ, તમે અમે તમને વિનવણી કરી છીએ એમ એટલા પરેશાન છીએ, અમે રહી નથી શકતા. અમે હવે અહીંયાથી અમે ક્યાં જાય ઘરના મકાન મૂકીને? એટલે મારી વિનંતી છે તમને બધાને, માધાપરના સરપંચશ્રીને બધાને મારી વિનવણી છે કે તમે અમારી શેરીની મુલાકાત લ્યો. અને અમે ઘણીવાર અમે તમને કીધેલું છે એમ એમ નહીં કે અમે નથી કીધું, તમે આવો અને મુલાકાત લ્યો અમારી શેરીની. તમે નહીં આવો તો અમે હવે અમારા શેરીના બહેનો એટલા ત્રસ્ત થઈ ગયેલા છે કે હવે અમે બધા ભૂખ હડતાલ પર બેસવાની તૈયારીમાં છીએ પંચાયતમાં આવીને. હવે તમે આવો એમ મહેરબાની અમારી.
બેન, તમારું નામ અને તમારું પરિચય.
મારું નામ વર્ષાબેન ભૂપેશ દાફડા છે. અમે સ્વામિનારાયણ નગરમાં રહીએ છીએ અને અહીંયા અમને ગંદકી બહુ થાય છે, ગટરું છલકી જાય છે, કોઈ સાફ કરવા નથી આવતા. ચાર પાંચ દી અમારા છોકરા રમી નથી શકતા બારે. આ કચરાના ઢગલા અહીંયા પડ્યા, એ ગાયું ને બધું અહીંયા જ બધા ઉકુડા થાય રહ્યા અમારા ઘર આગળ, કોઈ હાલી ચાલી નથી.
અમારા ઘરવેરા પૂરા છે લખ-
હા, અમારા ઘર વેરા પૂરા છે અને તલાટીને ને સરપંચને ને કોઈને પગાર ઓછો થતો હોય તો અમે આપી દઈશું હવે, પણ અમારી આ સાફ સફાઈ બધું કરવી જોઈએ.
હેલો, જય ભારત સાથે જણાવવાનું કે અમે માધાપર અમારો સરસ મજાનું ગામ છે, પણ મુખ્યમંત્રીને એટલી આરાધના છે કે અહીંયા બહુ જ ગંદકી થાય છે, એ સાફ કરાવે. ભાજપના કાર્યકર્તા કેમ કાંઈ કરતા નથી? અમારે અહીંયા ગટર પાણીની બહુ જ સમસ્યા છે. ગટર જઈ જઈ ત્યાં ઉભરાતી હોય, પાણી પણ પાંચ છ વર્ષ ત્યાં કોઈ ટાઈમ નથી. રાતના બે વાગે આવે, ખપે બાર વાગે આવે, ખપે સવારના પાંચ વાગે આવે, પણ દિવસના તો કોઈક દિવસ જ આવે છે, આવતો જ નથી. અમે પાણીને ગટરથી બહુ જ કંટાળ્યા છીએ અને અહીંયા ગંદકી બહુ જ છે.
બેન, તમે તલાટીને અને સરપંચને જાણ કરી છે પાણી વિશે ને બધું વિશે?
અરે બાપા, કઈ કઈને મરી રહ્યા છે, કોઈ દાદ નથી દેતો. એ એમ કે છે અમારે કે પૈસા જ નથી, બધા ગયા છે, કોઈ દાદ નથી દેતો.
સરપંચ તલાટી શું કહે છે? પૈસા નથી એમ કહે છે?
હા, એ કે છે જૂના પંચાયત પાસે પૈસા નથી.
ગ્રાન્ટ નથી કે એમ.
હવે તમે કોને રજૂઆત કરો આગળ?
સંઘવી સાહેબને અમે કરવા માંગીએ છીએ કે એ ભાજપના કરતા છે, એ લોકોના કાર્યકર્તાને કે ને અમારે અહીંયા કને બધું સરખું વ્યવસ્થિત કામ કરાવી આપે એવી અમારી આશા છે.
તમારું નામ અને તમારો પરિચય.
મન હા, આશાપુરા એ ચાર, બરાબર હે? મનસુખભાઈ સોની. હું જણાવું છું કે અમારી શેરીમાં ગટર અને કચરો બાજુમાં કચરો ફગવીને હાલે જાય છે એમને એમ, ને કોઈ સાફ કરતો નથી નગરમાં, બરાબર? નગર નહીં, અમારે આશાપુરા શેરી જ સમજી લો ને. એટલે એના માટે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે પંચાયતને અમે કહીએ છીએ, છતાંય જો હજી કાંઈ ના, એક કુંડી બની ખાલી, બરાબર છે? હજી હજી અમારી ગટર લાઈન નથી બાકી જ છે. એ અમારો ગટર લાઈન છે, આ આઠનો પાઇપ છે અમારો, બરાબર છે? પાઇપના ઓછામાં દસનો પાઇપ તો જોઈ જ ને, ઉપર લાઈન જોડેલી છે.
ઉપરથી બધી લાઈનો જોડેલી છે.
પહેલાં અમે જે હતા ને આઠ ઘર હતા અમારા, આઠ તો સોળ ઘર હતા, સોળ ઘર માટે આ લાઈન બનાવી હતી અમે, બરાબર છે ને? હવે એ લાઈન ટૂંકી પડે, માથે પાણી આવે, પાણી ગટરમાં નીકળી જાય પાણી, બરાબર છે ને? આ આ કરાવવા અમને જરૂર કરો, વ્યવસ્થા કરો. હાલો, આ આપણે ગાયું માતા છે અહીંયા કણે અમારે અહીંયા નગરમાં, તેને બચાવવા માટે કોઈ કાર્ય કરતા નથી, બરાબર છે? એ કચરો ખાય છે અહીંયા આગળ, બધું આ કરે છે બધું, બરાબર છે ને? તો એમાં શું છે કે ગાય માતા બતાવો, બીજું આખલા અહીંયા થોડે જોરદાર વધે છે બધા અહીંયા, કોઈને લાગી ફગડી જશે એનું જવાબદાર કોણ? નગરપાલિકા કે પંચાયત?